અમદાવાદની ધાર્મિક સંસ્થાની કેન્ટીનમાં ભોજનમાં જીવાત. શાહીબાગની પ્રેમવતી રેસ્ટોરન્ટના ભોજનમાં જીવાત નીકળી. પ્રેમવતી રેસ્ટોરન્ટમાં પીરસાયેલી ખીચડીમાં જીવાત નીકળી. ગુણવત્તા સામે સવાલ ઉઠાવી ગ્રાહકે વિડીયો વાયરલ કર્યો. શાહીબાગ સ્વામિનારાયણ મંદિરમાં આવેલ છે પ્રેમવતી રેસ્ટોરન્ટ અને આ રેસ્ટોરન્ટમાં ખીચડીમાંથી જીવાત નીકળી. ધાર્મિક સ્થાનો પર લોકો ખાસ વિશ્વાસ સાથે ભોજન આરોગતા હોય છે, ત્યાં આ પ્રકારની ઘટના બનતા સવાલ ઉઠી રહ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કુશાંગ સોની. કુશાંગ, અન્ય જગ્યાએ તો ઠીક, પણ આવા ધાર્મિક સંસ્થાનો પર તો લોકો આંધળો વિશ્વાસ મૂકતા હોય છે. શું ઘટના બનવા પામી?
ખાનગી હોટલોમાં અત્યાર સુધી આપણે સિલસિલો જોયો હતો કે જે ખાવાની ચીજ વસ્તુઓ મંગાવવામાં આવતી હોય તેમાં જીવાતો નીકળતી હતી અને ઈયળ નીકળતી હતી. પણ અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલ પ્રેમવતી હોટલ આવેલી છે અને તે શાહીબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે ચલાવવામાં આવી રહી છે, જેમાંથી ગત સાંજે એક યુવકે મોરૈયો મંગાવ્યો હતો અને મોરૈયો આરોગ્યા બાદ તેના તળિયા ઉપર આ જીવાત મળી આવતા તેમાં અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. યુવકે પોતાનો વિડીયો પણ આમાં વાયરલ કર્યો છે અને પ્રશાસન સામે પણ સવાલ ઉઠાવ્યા છે. તેણે સંચાલકોને પણ પૂછપરછ કરી, પરંતુ સંચાલકોએ કોઈ જવાબ ન આપ્યો હતો. અમદાવાદ મહાનગરપાલિકાને હજુ સુધી ફરિયાદ નથી મળી, પણ સવાલ ઉભા એ થઈ રહ્યા છે કે આખરે વ્યક્તિ બહાર ખાય તો ખાય શું? કારણ કે હોટલો બાદ હવે ધાર્મિક સંસ્થાનોની કેન્ટીન છે ત્યાં આગળ પણ આ રીતના જો જીવાતો નીકળતી હોય તો તે માનવ સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક છે.